સુરતના ઉમરામાં ઘરના જ નીકળ્યા ઘાતકી. ઉમરા ગ્રામજનો પોતાના જ ટ્રસ્ટીઓથી છેતરાયા. સુરતના ઉમરામાં ઘરના ઘાતકી નીકળ્યા. સુરતના ઉમરા ગામના ગ્રામજનોએ કર્યો હલ્લાબોલ. ગ્રામ પંચાયતને ફાળવેલી જમીન પર ટ્રસ્ટીઓએ ફૂડકોર્ટ બનાવતા નોંધાવ્યો વિરોધ. 300થી 400 બેઠક લોકોએ ટ્રસ્ટીઓ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા. વર્ષ 1976માં ગ્રામજનોએ ફાળવી હતી જમીન. ગ્રામજનોને અંધારામાં રાખી જમીન પર ટ્રસ્ટીઓ દ્વારા ફૂડકોર્ટ બનાવી કમાણી કરતા હોવાનો આરોપ. ટ્રસ્ટીઓ ફૂડકોર્ટ શરૂ કરીને ભાડાના પેટે વર્ષે લાખો રૂપિયાની કમાણી કરતા હોવાના ગ્રામજનોએ આક્ષેપ લગાવ્યા. ગ્રામજનોની જાણ બહાર દુકાનદારને 10 વર્ષના કરાર પર જગ્યા ભાડે આપી દેવાઈ હતી. ગ્રામજનોએ જગ્યા રિન્યૂ કરવાની ના પાડતા ટ્રસ્ટીઓએ ગ્રામજનોની પરવાનગી વગર ફરી જગ્યા રિન્યૂ કરી દેતા ગ્રામજનો વિરોધ કરવા રસ્તા પર ઉતર્યા. બીજી તરફ ટ્રસ્ટીઓ ફાળવેલી જગ્યાના તમામ દસ્તાવેજો લઈને ફરાર થઈ ગયા. અંતે ગ્રામજનોએ સુરત મહાનગરપાલિકામાં ફરિયાદ આપીને ફૂડ કોર્ટને સીલ મરાવ્યું. હાલ આ સમગ્ર મામલો કોર્ટમાં પહોંચ્યો છે. કચ્છમાં નર્મદાની લાઇનમાં ફરી ભંગાણ. ફુવારા ઉડતા લોકોએ નહાવાની મજા માણી. આકરી ગરમી વચ્ચે પાણીમાં નહાવાની મજા લઈ રહેલા લોકોના દ્રશ્યો કોઈ ધોધ કે વોટર પાર્કના નથી, પણ રસ્તા પર તૂટી ગયેલી પાઇપલાઇનના છે. કચ્છમાં નર્મદાના પાણીની પાઇપલાઇનમાં ભંગાણ થતા ઊંચો ફુવારો ઉડ્યો. અબડાસાના રાતા તળાવ નજીક ભંગાણ થયું, જેના કારણે પાણીની છોડો ઉડી. રસ્તા પર પાણીના ફુવારા ઉડતા આકરી ગરમીમાં ઠંડક ફેલાઈ. ધોમધકતા તાપમાં આ રીતે પાણીના ફુવારા ઉડતા જોઈને વાહન ચાલકો પોતાને રોકી ન શક્યા અને ફુવારાની નીચે ઊભા રહી ગયા અને રસ્તા પર જ ઉડતા ફુવારાના પાણીમાં નહાવાની મજા લીધી. જે સ્થળ પર લીકેજ થતા પાણીના ફુવારા ઉડ્યા તેનાથી દૂર ફરી લીકેજ થતા સ્થાનિક તંત્ર દોડતું થયું અને તાત્કાલિક સમારકામની કામગીરી હાથ ધરી. તો બીજી તરફ પાણીના પોકાર વચ્ચે આ રીતે મોટા પ્રમાણમાં પાણીનો બગાડ થતા લોકોમાં રોષ પણ જોવા મળ્યો. જોકે આ બધાને અવગણીને ઘણા લોકો ગરમીથી રાહત મેળવવા ફુવારા નીચે ઊભા રહી ગયા અને આફતમાં અવસર શોધ્યો. પાલનપુરની સિવિલ હોસ્પિટલમાં ભર ઉનાળે પાણીની રેલમછેલ. પાઇપ લીકેજ થતા હજારો લીટર પાણી વેડફાયું. હોસ્પિટલની છત પરથી ધોધમાર પાણી પડી રહ્યું છે. જાણે ચોમાસાના મુશળધાર વરસાદ બાદ છત ટપકતી રહી હોય એવા દ્રશ્યો જોવા મળ્યા. બનાસકાંઠાના પાલનપુરની સિવિલ હોસ્પિટલમાં પાણીની રેલમછેલના દ્રશ્યો છે. પાણીની પાઇપ લીક થતા હજારો લીટર પાણી વેડફાયું. મુખ્ય ગેટ પર જ પાણી લીકેજ થતા બહાર સુધી પાણી પહોંચી ગયું. અચાનક જ પાણીની પાઇપલાઇન લીકેજ થતા પાણીની રેલમછેલ થઈ ગઈ. બીજી તરફ સિવિલ હોસ્પિટલના કર્મચારીઓ પાણીની પાઇપને રોકવાના પ્રયાસ શરૂ કરી ચૂક્યા. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે હોસ્પિટલની છતમાંથી પાણી ટપકી રહ્યું છે અને કર્મચારીઓ પાણીને રોકવાના પ્રયાસ કરી રહ્યા છે. હોસ્પિટલ તંત્રની બેદરકારીને કારણે હજારો લીટર પાણીનો વેડફાટ થતો પણ જોવા મળ્યો. વડોદરા એસએસજી હોસ્પિટલના સ્ટાફનો સ્ટાફ બન્યો આળસુ. મોંઘી દાટ દવાના બોક્સ તો ઉપરના માળેથી ફેંક્યા. કર્મીઓએ બોટલો અને દવાના બોક્સ સીડી પરથી ફેંક્યા. રાજ્ય સરકાર દ્વારા ગરીબોને સારી સારવાર મળે અને સારી દવાઓ મળે તે માટે કરોડો રૂપિયા ખર્ચ કરવામાં આવે છે, પરંતુ સરકારી હોસ્પિટલમાં ગરીબ દર્દીઓ માટે આવતી દવાઓની તંત્રના વહીવટકર્તાઓ કે વિવિધ કામગીરી માટે કામ કરતા ઇજારેદારોને કોઈ કિંમત જ નથી. વડોદરાની સયાજી હોસ્પિટલમાં આવા જ એક ઇજારેદારના માણસો દ્વારા સરકારમાંથી સયાજી હોસ્પિટલના આવેલી દવાઓ માટે કેવી બેદરકારી રાખે છે તે કેમેરામાં કેદ થઈ. ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવતી દવાઓ, ઇન્જેક્શન અને દર્દીને ચઢાવવામાં આવતી બોટલ સયાજી હોસ્પિટલ ખાતે મેડિકલ સ્ટોરમાં મૂકવામાં આવે છે અને ત્યારબાદ અલગ અલગ વોર્ડમાં મોકલવામાં આવે છે. ત્યારે આજે સયાજી હોસ્પિટલના મેડિકલ સ્ટોરમાંથી એજન્સીના કર્મચારીઓ દ્વારા પહેલા માળેથી દવાઓ ભરેલા બોક્સ નીચે ફેંકાતા દ્રશ્યો કેમેરામાં કેદ થયા. કેટલાક બોક્સ ફાટી જતા બોટલો સહિતની દવાઓ વેરણ ચીરણ થઈ ગઈ. આ અંગે હાજર સુપરવાઇઝરને સવાલો કરતા તે સ્થળેથી ભાગી છૂટ્યા. જ્યારે કર્મચારીઓને કારણ પૂછવામાં આવ્યું ત્યારે દવાઓ ભારે હોવાથી ન ઉચકાય તો બોક્સ ફેંકવા પડે, લિફ્ટ મુકાવી દો તો નીચે નહીં ફેંકીએ તેવો જવાબ આપવામાં આવ્યો. સુરતમાં પોલીસે આરોપીઓનું જાહેરમાં સરઘસ કાઢ્યું. 2 લાખની માંગ હતી ખંડણી.
ખંડણીખોરનું જાહેરમાં સરઘસ કાઢીને પોલીસે પાઠ ભણાવ્યો. સુરતના ઉધનામાં હાથમાં બિયર લઈ જાહેરમાં યુવકને માર મારી રૂપિયા 2 લાખની ખંડણી માંગનાર આરોપીઓની પોલીસે શાન ઠેકાણે પાડી દીધી. સ્કોર્પિયો કાર લઈ જાહેરમાં ગુંડાગીરી કરી આતંક ફેલાવનારને પોલીસે બરાબરનો પાઠ ભણાવ્યો. આ આરોપીઓએ પોતાના જ મિત્રને માર મારી રૂપિયા 2 લાખની ખંડણી માંગી હતી. અગાઉ હત્યાના કેસમાં ફરિયાદીને ધમકી આપવાના ગુનામાં આરોપી જેલવાસમાં હતો. જેલવાસ દરમિયાન મિત્ર પપ્પુ મળવા ન આવતા તેના ઘરે જઈ હોબાળો કર્યો. એટલું જ નહીં, પોતાના અન્ય 5 સાગરીતો સાથે મળી યુવકને માર મારી ખંડણી માંગી હતી. લાજપોર જેલમાં મળવા કેમ નથી આવ્યો, મારે 2 લાખ ખર્ચ થયો છે તેમ કહીને ધમકી આપી. વાયરલ વિડીયો બાદ પોલીસે 4 આરોપીઓની ધરપકડ કરી સરઘસ કાઢી પાઠ ભણાવ્યો હતો.
જૂનાગઢમાં સ્વામીને માર મારવાની ઘટનામાં જમીન વિવાદ આવ્યો સામે.
જૂનાગઢના ઝાલણસર ગામે આવેલ ધામ ગુરુકુળના સંચાલક સ્વામી વિજય પ્રકાશ દાસને 5થી વધુ ઈસમોએ ઢોર માર મારી વિડીયો વાયરલ કર્યો. જો કે હાલ આ બનાવમાં જમીન પ્રકરણ સામે આવ્યું છે. સરકારના સ્કૂલ પ્રોજેક્ટને સાકાર કરવા ગાંધીનગર પાસે જમીન રખાઈ હતી, જેમાં જૈસ્મીન માઢક અને જય મોલિયા નામના બે શખ્સોએ કોઈ મહિલાના નામની જમીનને પોતાની જમીન બતાવી 50,51,000 જેટલી રકમની ઉચાપત કરી હતી. વધુ પૈસાની ઉઘરાણી કરાતા ગુરુકુળના સંચાલક સ્વામી વિજય પ્રકાશ દાસે રકમ આપવાની ના પાડતા આ શખ્સોએ ઉચાપત કરેલી રકમ પાછી આપવાની ના પાડે એ માટે સ્વામી વિજય પ્રકાશ દાસ પર ખૂની હુમલો કર્યો હતો, જેની સ્વામી વિજય પ્રકાશ દાસે પોલીસ ફરિયાદ નોંધાવતા સમગ્ર મામલે પોલીસ ફરિયાદ હાથ ધરી છે.
મહેસાણા સિટી બસને લઈને ફરી એક વખત વિવાદ સર્જાયો છે. વિપક્ષનો આરોપ છે કે જીપીએસ સિસ્ટમ બંધ છે તો બસના ડિસ્પ્લે બોર્ડ પણ બંધ હાલતમાં છે. પાલિકામાં વિપક્ષ નેતા કમલેશ સુતરિયાનું કહેવું છે કે શહેરમાં હાલ 5 સિટી બસ બંધ હાલતમાં છે. કેટલીક બસમાં ટાયર જ નથી તો સેવા કેવી રીતે ચાલતી હશે? વિપક્ષનો આરોપ છે કે એજન્સીએ પાલિકાની શરતો ભંગ કરી છે. બસમાં જીપીએસ ટ્રેકિંગ સિસ્ટમ બંધ છે, ડિસ્પ્લે બોર્ડ બંધ હાલતમાં છે. આ સહિત 7 જેટલી શરતોનો ભંગ થયો છે. વિપક્ષ નેતાએ ચીમકી ઉચ્ચારી છે કે જો તપાસ કરી પગલાં નહીં લેવાય તો હાઈકોર્ટમાં અરજી કરવી પડશે. આ તરફ પાલિકા ચીફ ઓફિસર સબ સલામતના દાવા પોકારી રહ્યા છે. તેમનું કહેવું છે કે છેલ્લા 2 થી 3 મહિનામાં કેટલીક ફરિયાદો મળી હતી, જેને લઈ એજન્સીને પેનલ્ટી ફટકારવામાં આવી હતી. ઉપરાંત ઇજારેદારોને બોલાવી ટકોર પણ કરવામાં આવી છે. જોકે સવાલ તો એ પણ છે કે જો એજન્સી સિટી બસ ચલાવી નથી શકતી પછી કેમ બદલવામાં નથી આવતી? સમસ્યા જે પણ હોય, મુશ્કેલી તો આખરે મહેસાણાની જનતાને પડી રહી છે.
ગુજરાતમાં લોકસભાની ચૂંટણીના પરિણામની તૈયારીઓને આખરી ઓપ. દેશભરના લોકો 4 જૂનની રાહ જોઈ રહ્યા છે. લોકસભા ચૂંટણીના પરિણામ માટે તંત્ર સજ્જ છે. તૈયારીઓને આખરી ઓપ આપી દેવાયો છે. ત્યારે અમદાવાદમાં મતગણતરી માટે તૈયારીઓને આખરી ઓપ અપાયો. ગુજરાત કોલેજ, એલડી એન્જિનિયરિંગ કોલેજમાં તૈયારી કરાઈ. બંને સેન્ટર પર પોલીસ બંદોબસ્ત ગોઠવાયો. ગેટ પર મેટલ ડિટેક્ટર મુકાયા. ગેટથી સ્ટ્રોંગ રૂમ સુધી ચાપતો બંદોબસ્ત કરાયો. અમદાવાદ પૂર્વ બેઠકની ગણતરી એલડી એન્જિનિયરિંગ કોલેજમાં તો અમદાવાદ પશ્ચિમ બેઠકની ગણતરી ગુજરાત કોલેજના મતગણતરી કેન્દ્રમાં થશે. આ તરફ વલસાડ ડાંગ લોકસભા બેઠકની ચૂંટણીની મતગણતરીની તૈયારીઓને આખરી ઓપ અપાયો. વલસાડ ડાંગ લોકસભા બેઠક પર કુલ 24 રાઉન્ડમાં મતગણતરી હાથ ધરવામાં આવશે. પ્રત્યેક રાઉન્ડમાં 14 ટેબલની વ્યવસ્થા કરવામાં આવી છે. સરકારી એન્જિનિયરિંગ કોલેજમાં મતગણતરી હાથ ધરાશે. મતગણતરી મથક પર 3 લેયરમાં સુરક્ષા બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. ગરમીના કારણે મતગણતરી કેન્દ્ર પર પાણી સહિતની જરૂરી સુવિધાઓ અને એમ્બ્યુલન્સની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. વલસાડ જિલ્લા કલેક્ટરે મતગણતરી પ્રક્રિયાની તૈયારીઓની સમીક્ષા કરી. મતગણતરી પ્રક્રિયા સામાન્ય લોકો પણ લાઈવ નિહાળી શકે તે માટે પણ તંત્ર દ્વારા વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. ભાવનગરમાં ભગવાન જગન્નાથજીની રથયાત્રાને લઈને તૈયારીઓનો ધમધમાટ શરૂ.
ભગવાન જગન્નાથજીની રથયાત્રાને લઈને તપાસનો ધમધમાટ શરૂ થઈ ગયો છે. નાથની શહેરમાં પધરામણી કરવા ભાવનગરમાં આજે સાધુ સંતો અને રાજકીય આગેવાનોની ઉપસ્થિતિ રહી. ધ્વજારોહણ અને રથયાત્રા કાર્યાલય ઉદ્ઘાટન સાથે રથયાત્રાની તૈયારીઓને વેગ અપાયો. ભાવનગર શહેરના પરિમલ ચોક વિસ્તારમાં રથયાત્રા કાર્યાલયને સાધુ સંતોના હસ્તે ખુલ્લું મૂકવામાં આવ્યું. ભાવનગરમાં ભગવાન જગન્નાથજીની 17 કિલોમીટર લાંબી 39મી રથયાત્રા આગામી 7મી જુલાઈના રોજ નીકળવાની છે. ત્યારે સાધુ સંતો અને રાજકીય આગેવાનોની ઉપસ્થિતિ, ધ્વજારોહણ અને રથયાત્રા કાર્યાલય ઉદ્ઘાટનની સાથે રથયાત્રાની તૈયારીઓને પણ વેગ આપવામાં આવ્યો. આ પ્રસંગે સ્વયંસેવકો પણ તૈયારીમાં લાગી ગયા. આગામી દિવસોમાં ભાવેણાના માર્ગ પર આકર્ષણ હોર્ડિંગ્સ અને ધજા પતાકાઓ લગાવવાની કામગીરી પૂરજોશમાં શરૂ કરવામાં આવશે.
સુરતમાંથી ડ્રગ્સ ગાંજો ઝડપાયો. ડાર્ક વેબ ઓનલાઈનથી ચાલતો નશાનો કારોબાર. ગુજરાત જાણે નશાનું ગુજરાત બની ગયું હોય તેવું લાગી રહ્યું છે. હવે સુરતથી ડ્રગ્સ અને ગાંજો ઝડપાયો છે. 40 લાખથી વધુની કિંમતનું એલએસડી ડ્રગ્સ, હાઇબ્રિડ ગાંજો પકડાયો છે. પહેલી વખત ડાર્ક વે ઓનલાઈનથી ચાલતા નશાના કારોબારનો પર્દાફાશ થયો છે. પહેલી વખત એલએસડી ડ્રગ્સનો જથ્થો પકડાયો છે. ડ્રગ્સની સાથે હાઇબ્રિડ ગાંજાનો જથ્થો પણ મળ્યો છે. ઓનલાઈન ડાર્ક વેબથી મંગાવવામાં આવતું હતું ડ્રગ્સ. અડાજણ વિસ્તારમાં આવેલ કૃષ્ણકુંજ સોસાયટીના એક મકાનમાંથી ઝડપી પાડ્યો ડ્રગ્સ અને ગાંજાનો જથ્થો. ડ્રગ્સના કારોબાર સાથે સંકળાયેલા આરોપી ફરાર છે. ફેસબુક કે અન્ય સોશિયલ મીડિયાના માધ્યમથી લોન લેતા પહેલા સાવધાન. આણંદના 5 વ્યક્તિઓ પાસેથી 1.46 લાખ પડાવ્યા.
ફેસબુક કે અન્ય સોશિયલ મીડિયાના માધ્યમમાં લોનની ભ્રામક જાહેરાતમાં ન આવતા. મોગરીમાં રહેતા બે ભેજાબાજ મિત્રોએ પોતાના ચાર સાગરીતોની મદદથી પાંચ વ્યક્તિઓ સાથે કુલ રૂપિયા 1.46 લાખનું સાયબર ફ્રોડ આચર્યું છે. આ ગેંગ ફેસબુકમાં ખોટા નામથી એકાઉન્ટ બનાવી તેમાં લોન મેળવવા માટેની ભ્રમિત જાહેરાત પોસ્ટ કરી લોન આપવાના બહાને લોકો પાસેથી નાણાં પડાવતા હતા. આ અંગે વિદ્યાનગર પોલીસે છેતરપિંડીનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. આણંદ તાલુકાના મોગરી ગામમાં આવેલા સહકાર સોસાયટીમાં રહેતા વિશાલભાઈ મહીજીભાઈ વણકર અને હર્ષિત અશોકભાઈ સોલંકી ખોટા નામે ફેસબુકમાં એકાઉન્ટ બનાવી તેમાં લોન મેળવવા માટેની ભ્રમિત જાહેરાત પોસ્ટ કરી લોન આપવાના બહાને લોકો પાસેથી નાણાં પડાવી સાયબર ફ્રોડ આચરતા હોવાની બાતમી વિદ્યાનગર પોલીસને મળી હતી. જેથી પોલીસે આ બંનેને બોલાવી પૂછપરછ કરી, જેમાં વિશાલે લોકોને લોન આપવાની ફેસબુકમાં ભ્રામક જાહેરાત પોસ્ટ કરી હતી. લોન આપવાના બહાને લોકો પાસેથી નાણાં મેળવી સાયબર ફ્રોડ કરી નાણાં કમાવાની વાત સૌપ્રથમ હર્ષિતને કરી હતી. બાદમાં અન્યોને આ સાયબર ફ્રોડ આચરવા માટે ગેંગમાં જોડ્યા હતા. જે બાદ તેઓએ ભેગા મળીને હર્ષિતના ફેસબુક એકાઉન્ટ હર્ષિત બેડબોયનું નામ બદલીને અમિત પટેલ કર્યું હતું અને તે ફેસબુક એકાઉન્ટ પરથી લોન અંગેની જાહેરાત પોસ્ટ કરવા લાગ્યા હતા. લોન આપવાની જાહેરાતો થકી જુદા જુદા બેંક એકાઉન્ટના યુપીઆઈ ક્યુઆર કોડ મોકલી લોગિન કરાવી નાણાં મેળવી લોન મેળવવા માટે સિબિલ સ્કોર ઓછો પડે છે તેવી ખોટી વાતો કરી સિબિલ સ્કોર ઓછો હોય તો પણ લોન મેળવવા માટે અમુક રૂપિયા ભરવાની લોન મળી જશે તેવી લોભામણી વાતો કરીને લોકો પાસે નાણાં ભરાવી રૂપિયા 1.46 લાખ પડાવી લીધા.
અંકલેશ્વરથી સમાચાર. નહેરમાં બાળકોની જોખમી છલાંગ. નહેરમાં જીવના જોખમે નાહતા નજરે પડ્યા બાળકો. નહેરમાં નાહી રહેલા બાળકોનો વિડીયો વાયરલ થયો છે. અંકલેશ્વર નજીકથી નહેરમાં નજરે પડ્યા છે આ બાળકો. હાલમાં કોઈ દુર્ઘટનાના સમાચાર નથી, પરંતુ કોઈ મોટી દુર્ઘટના સર્જાય તે પહેલા અહીંયા આગળ આ બાળકોને નહેરમાં જતા બંધ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. નવસારીમાં ખેડૂતો માટે સોનપરી કેરી સાબિત થશે સોનાની ખાણ. એક ફળનું વજન 500 ગ્રામ. કેસર હાફૂસની મીઠાશ ફિક્કી પડશે, સ્વાદમાં આંગળા ચાટતા રહી જશો. કેસર અને હાફૂસ કેરી વાતાવરણ સામે ટકી ન શકી એવી નબળી સ્થિતિ બની રહી છે, ત્યારે તેની સામે નવસારી કૃષિ યુનિવર્સિટી દ્વારા સંશોધન થકી વિકસાવેલી સોનપરી વાતાવરણ સામે તેની ટકાઉ શક્તિ અને મીઠાશને કારણે ખેડૂતોની વાડીઓમાં સ્થાન પામી રહી છે. નવસારીના એથાણ ગામના ખેડૂત રાહુલ નાયક પરંપરાગત કેસરને બદલે વૈજ્ઞાનિક પદ્ધતિથી સોનપરીના ઝાડોનું વાવેતર કરી બદલાતા વાતાવરણ પણ સારી આવક મેળવી રહ્યા છે. નવસારી કૃષિ યુનિવર્સિટી દ્વારા સંશોધન થકી 500 ગ્રામ જેટલું વજન ધરાવતી સોનપરી નામની કેરી પકાવવામાં આવી રહી છે અને આ કેરીની ડિમાન્ડ એટલી વધારે છે કે તેની ખરીદવા માટે પ્રી ઓર્ડર આપવા પડે છે. આ વર્ષે હીટવેવ અને બદલાતા વાતાવરણને લીધે પરંપરાગત કેસર અને હાફૂસ કેરીને મોટું નુકસાન થયું છે, ત્યારે તેની સામે નવસારી કૃષિ યુનિવર્સિટી દ્વારા સંશોધન થકી વિકસાવેલી સોનપરી કેરી વાતાવરણ સામે તેની ટકાઉ શક્તિ અને મીઠાશને કારણે ખેડૂતોની વાડીઓમાં સ્થાન પામી રહી છે. સોનપરીની મીઠાશ સામે હાફૂસ અને કેસર પણ ફીકી પડતા રાહુલભાઈએ પોતાની વાડીમાં પણ ધીરે ધીરે સોનપરીના ઝાડો વધારતા ગયા છે. બજારમાં સોનપરીના ભાવ પણ પ્રતિ મણ 3000થી 5000 રૂપિયાથી વધુ મળી રહ્યા છે.
જામનગરની શોભા વધારતા લાખોટા તળાવનો ઇતિહાસ ભૂસી નાખવા તંત્રની કવાયત.
જામનગર શહેરની બરાબર મધ્યમાં આવેલું લાખોટા તળાવ 5 લાખ ચોરસ મીટરમાં અને 3 ભાગમાં વહેંચાયેલું છે. આ તળાવ નગરની શોભામાં અભિવૃદ્ધિ કરે છે. જામનગરની આન બાન અને શાન કહેવાતા તળાવનો ઇતિહાસ ભૂસી નાખવા તંત્ર કવાયત કરી રહ્યું છે. લાખોટા તળાવના પાર્ટ 2 બ્યુટિફિકેશનમાં થાળી ભાગીને વાટકો કરવા જેવો ઘાટ ઘડાયો છે. તળાવમાં ખોદીને માટી કાઢવાને બદલે અન્ય જગ્યાએથી માટી નખાતી હોવાનો વિપક્ષનો આરોપ છે. વિકાસને બદલે વિનાશ કરાતો હોવાનો વિપક્ષનો દાવો છે. વિપક્ષી નેતા અને કોર્પોરેટરો ચાલુ સાઇટ પર પહોંચ્યા અને વિરોધ વ્યક્ત કર્યો. તળાવની ફરતે 20 ફૂટ જેટલી ભરતી કરી મહાનગરપાલિકા દ્વારા બનાવાઈ રહ્યો છે વોકવે. 30 કરોડના ખર્ચે અન્ય તળાવો પણ નિર્માણ થાય તે પ્રકારે કોર્પોરેશને કરવું જોઈએ તેવી વિપક્ષની શિખામણ. રાજાશાહી વખતના તળાવને પૂરીને વિકાસના નામે વિનાશ થઈ રહ્યો હોવાનો વિપક્ષે દાવો કર્યો. કોર્પોરેશનના સત્તાધીશોના વહીવટ સામે આક્ષેપ સાથે જન આંદોલન છેડવાનો વિપક્ષે હુંકાર ભર્યો.
વલસાડ જિલ્લાના વેલવાગડમાં આધુનિક સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું ઉદ્ઘાટન કરાયું. વલસાડ જિલ્લાના પરિયા નજીક વેલવાગડમાં રાજ્યના બે બે મંત્રીઓની હાજરીમાં આધુનિક સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. વેલવાગડમાં બગવાડા જૈન પરગણા જૈન એજ્યુકેશન સોસાયટી દ્વારા નિર્માણ પામેલ આધુનિક સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું ઉદ્ઘાટન કર્યું. આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં વિવિધ રમતો માટે સુવિધા ઊભી કરવામાં આવી. સાથે જ મંત્રીઓએ આધુનિક પેવેલિયનનું ખાતમુહૂર્ત પણ કર્યું. સોસાયટી દ્વારા આ વિસ્તારના જૈન અને નોન જૈન બાળકો માટે અનેક પ્રવૃત્તિઓ અને કાર્યક્રમો યોજાયા છે. સાથે જ બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે પણ આ પ્રયાસો હાથ ધરવામાં આવે છે. જે નિમિત્તે સમાજ દ્વારા 10 એકરમાં આધુનિક GH Shah sports કોમ્પ્લેક્સનું નિર્માણ કરવામાં આવ્યું છે. સાથે જ ક્રિકેટ ટુર્નામેન્ટનો પણ આરંભ કરવામાં આવ્યો છે. આ પ્રસંગે રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈ અને ગૃહમંત્રી હર્ષ સંઘવીએ પણ આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સના ઉદ્ઘાટન સમારોહમાં ફટકાબાજી કરી આયોજકોનો ઉત્સાહ વધાર્યો હતો. હિંમતનગરમાં રાજ્યકક્ષાની સ્વિમિંગ સ્પર્ધામાં 3000 યુવતીઓએ દેખાડ્યો દમ. ખેલ મહાકુંભ 2.0 અંતર્ગત સમગ્ર રાજ્યમાં વિવિધ પ્રકારની રમતોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં હિંમતનગરના સાબર સ્ટેડિયમ ખાતે રાજ્યકક્ષાની સ્વિમિંગ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં સમગ્ર રાજ્યના 30 જિલ્લાના 3000થી વધુ સ્વિમર યુવતીઓ અને યુવકોએ ભાગ લીધો હતો. અંડર 14, અંડર 17 અને ઓપન ગ્રુપના સ્પર્ધકોએ ભાગ લીધો. રમતવીરો રાજ્યકક્ષાએ, નેશનલ અને ઇન્ટરનેશનલ લેવલે આગળ વધે અને ઓલિમ્પિક માટે પણ તૈયારી કરે તે માટે આ ખેલ મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું છે. વિજેતાઓ ઓલિમ્પિક અને ઇન્ટરનેશનલ લેવલે પોતાનું પ્રદર્શન બતાવશે. નેશનલ કક્ષાએ અને ઓલિમ્પિક કક્ષાએ ભાગ લઈને તેમનું તથા ભારત દેશનું નામ રોશન કરે તે માટે મહેનત કરી રહ્યા છે. વલસાડ ડાંગ લોકસભા બેઠકની ચૂંટણીની મતગણતરીની તૈયારીઓને આખરી ઓપ અપાયો છે. વલસાડ ડાંગ લોકસભા બેઠક પર કુલ 24 રાઉન્ડમાં મતગણતરી હાથ ધરવામાં આવશે. પ્રત્યેક રાઉન્ડમાં 14 ટેબલની વ્યવસ્થા કરવામાં આવી છે. મતગણતરી કેન્દ્રમાં મોબાઈલ લઈ જવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. સરકારી એન્જિનિયરિંગ કોલેજમાં મતગણતરી હાથ ધરાશે. મતગણતરી મથક પર 3 લેયરમાં સુરક્ષા બંદોબસ્ત ગોઠવવામાં આવશે. ગરમીના કારણે મતગણતરી મથક પર પાણી સહિતની જરૂરી સુવિધાઓ અને એમ્બ્યુલન્સની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. વલસાડ જિલ્લા કલેક્ટરે મતગણતરી પ્રક્રિયાની તૈયારીઓની સમીક્ષા કરી. મતગણતરી પ્રક્રિયા સામાન્ય લોકો પણ લાઈવ નિહાળી શકે તે માટે પણ તંત્ર દ્વારા વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. સંઘ પ્રદેશ.